धरती माता की जय। भारत माता की जय।
देव मोगरा माता की जय।
भारत माता की जय। देव मोगरा माता की जय।
देव मोगरा माता की जय।
जय देव मोगरा माता की
जय।
શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબનું સ્વાગત કરશે સરપંચ શ્રી વિદ્યાબેન. ત્યારબાદ આપણા વિસ્તારના જ અને બાંધકામ સમિતિના ચેરમેન એવા ખાનસિંહ સાહેબનું સ્વાગત કરશે પ્રજ્ઞેશભાઈ. ત્યારબાદ આપણા પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી અને હાલના સદસ્ય શ્રી પરિષાબેન વસાવાનું સ્વાગત કરશે ગુણવંતીબેન. ત્યારબાદ ગામના પ્રથમ નાગરિક એવા વિદ્યાબેનનું સ્વાગત કરશે રોમાબેન. ત્યારબાદ અત્રે ઉપસ્થિત આમ આદમી પ્રમુખ દેવાભાઈનું સ્વાગત કરશે ધર્મેન્દ્રભાઈ.
ત્યારબાદ અત્રે ઉપસ્થિત સૌ નામી અનામી તમામ વ્યક્તિઓનું શબ્દોથી સ્વાગત કરું છું. હાલમાં આપણે આ એક જગ્યાએથી કુલ ત્રણ કામોનું ખાતમુહૂર્ત કરેલ છે. એક તો આપણા જે રસ્તે આપણે હાજર છે તે પાટડી બોરીડાબરા પર પુલનું કામ, જેની સરકારશ્રી તરફથી 4 કરોડ 29 લાખ રૂપિયા મંજૂર થયેલ છે, જેમાં 11.5 મીટરના કુલ પાંચ ગાળા એ રીતે માઇનર બ્રિજની કામગીરી છે. બીજા નંબરે પાટડીથી બોરીડાબરા રોડ, જે 2.5 કિલોમીટર લંબાઈ ધરાવે છે, જેની અંદાજિત રકમ છે 87 લાખ. અને ત્રીજું પાટડી એપ્રોચ રોડ, પેલી તરફથી આવવાનું, એની લંબાઈ છે 900 મીટર, જેના આપણે સરકારશ્રી તરફથી 28 લાખ રૂપિયા મંજૂર થયા છે. એમ આજે આ જગ્યા પરથી આપણે કુલ 5 કરોડ 45 લાખ રૂપિયાનું ખાતમુહૂર્ત કરેલ છે. ત્યારબાદ આની બાદ પછી આપણે આંજણવાઈ રોડ પર કુંડીઆમમાં આંજણવાઈ રોડનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે, જેની લંબાઈ છે 5.5 કિલોમીટર અને જેની માટે સરકારશ્રી તરફથી 1 કરોડ 69 લાખ રૂપિયા મંજૂર થયેલ છે. ત્યારબાદ થોડું સરવૈયું કહી દઉં કે કઈ કઈ યોજનાઓ મંજૂર થયેલી છે સરકારશ્રી તરફથી ડેડિયાપાડા અને સાગબારા તાલુકામાં. ડેડિયાપાડા તાલુકાની વાત કરીએ તો કુલ 2024-25 અને 25-26 છેલ્લા 2 વર્ષમાં ડેડિયાપાડામાં 29 રસ્તાઓને રિસર્ફેસિંગની મંજૂરી મળેલી છે, જેની લંબાઈ છે 106 કિલોમીટર અને જેની રકમ છે 70 કરોડ રૂપિયા. તથા ડેડિયાપાડામાં કુલ 13 નવા પુલોની મંજૂરી મળી ગયેલી છે. ઘણી જગ્યાએ પાણીના પ્રશ્નો હતા, એ પાણીના પ્રશ્નો હવેના ચોમાસાથી નહીં રહે, એટલે 13 કરોડના 13 પુલોની સંખ્યા સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે, જેની રકમ છે 37 કરોડ રૂપિયા. એમ ડેડિયાપાડા તાલુકામાં કુલ 42 કામો મંજૂર થયા છે, જેની રકમ છે 107 કરોડ રૂપિયા. ત્યારબાદ સાગબારા તાલુકામાં કુલ 25 રોડ મંજૂર થયા છે, જેની લંબાઈ છે 58 કિલોમીટર અને જેની રકમ છે 37 કરોડ. અને સાગબારામાં બી ડેડિયાપાડાની જેમ છ પુલ મંજૂર થયેલા છે, જેની રકમ છે 14 કરોડ રૂપિયા. આમ છેલ્લા 2 વર્ષમાં ડેડિયાપાડા અને સાગબારામાં આપણે જોવા જઈએ કુલ 73 કામ મંજૂર થયા છે બ્રિજ અને રોડની સાથે, જેની લંબાઈ છે 164 કિલોમીટર અને જેને સરકારશ્રી દ્વારા 159 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવેલ છે. હાલમાં વિકાસનો પર્વ ચાલી રહ્યો છે. કામગીરી હવેના જે 4-5 મહિના છે એમાં ખૂબ સારી ચાલી રહેવાની છે. રસ્તાના અમે અને પુલના પ્રશ્નો જે કંઈ હોય, કામગીરી સારી ન હોય તો અમને કોન્ટેક્ટ કરી શકો છો. રોડની કામગીરી 100% સારી થશે એવી જવાબદારી અમે લઈએ છીએ. Thank you.
આજરોજ અત્રે ઉપસ્થિત સાંસદ સભ્યશ્રી, આપણા લોકલાડીલા નેતા મનસુખભાઈ વસાવા, સોરી, પહેલા એમનું, ઓકે, તો એમએલએ શ્રી આપણા અહીંયા આગળ ઉપસ્થિત છે. તો ચૈતરભાઈ વસાવા સાહેબને હું કહીશ કે બે શબ્દ પ્રસંગ અનુરૂપ કહીશ.
આજે આપણી મધ્યે આપણા અગ્રણી, આપણા વડીલ, ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ ઉપસ્થિત છે. બાંધકામ સમિતિના ચેરમેન ખાનસિંહભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ હરીસાબેન, આપણા પંચાયતના પ્રથમ નાગરિક અને સરપંચ એવા વિદ્યાબેન, પૂર્વ સરપંચ એવા છગનભાઈ, મારા સાથી મિત્ર અને પાર્ટીના અમારા પ્રમુખ એવા દેવેન્દ્રભાઈ, માનસિંહભાઈ અને ગામના સભ્ય અને ગામના તમામ વડીલો અને માતા બહેનો, આજે વિકાસ પર્વના નિમિત્તે જે પણ બધાના સહિયારા પ્રયાસથી ડામર રોડ, આપણા પાટડીથી લઈને બોરીડાબરા સુધીનો ડામર રોડ, પાટડી ગામે એપ્રોચ રોડ અને જે આપણા બ્રિજનું કામ મંજૂર થયું છે, ત્યારે એ કામ ટૂંક સમયમાં ચાલુ થાય એના માટે માન્ય સાંસદ સાહેબ અને અમે બધા લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. જે પ્રકારે મૂળભૂત સુવિધાઓને લઈને આપણને હાલાકીઓનો ઘણો સામનો કરવો પડે છે, ઘણી રજૂઆતો પણ મળે છે. હું 3 દિવસ પહેલાં પાટડીમાં જ હતો, ત્યાં પણ મને ઘણા મિત્રોએ કીધું કે અમારે બોરી ડાબરાથી આમ નીકળવા માટે રોડ છે, પણ ચોમાસામાં વરસાદ આવે એટલે અમારા ત્યાંથી નીકળવું બહુ તકલીફ પડે. હું અહીંયા બોરી ડાબરામાં પણ હતો, ત્યારે પણ ગામના વડીલો એક જ વાત કરી કે અમારો રોડ જ્યારે અમે સીધા ડેડિયાપાડા કે એ વિસ્તારમાં જવું હોય તો અમારો આ મેઇન રોડ છે, પણ એ જ રોડની અમને ઘણી તકલીફ છે. નાળાની અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને અવર જવર માટે ખૂબ તકલીફ પડે છે, તો એ થઈ જવું જોઈએ, થઈ જાય એવા પ્રયાસો તમે કરજો. ત્યારે પણ મેં બધાને કીધું હતું કે એ મંજૂરીમાં જ છે, અમારે બધાના કાર્યક્રમો ચાલે છે, બધાની સમય અનુકૂળતાએ અમે બધા જ લોકો તમને રૂબરૂ મળીને એ રોડનું ખાતમુહૂર્ત કરવા માટે આવીશું. અને અમે બધા સરકારના પ્રતિનિધિઓ અને તમે ચૂંટાયેલા પદાધિકારી તરીકે અમારી બી જવાબદારી બને છે કે તમારી વચ્ચે આવીને તમને જાણ કરીને આ કામ ચાલુ થાય. અને કામમાં જે પ્રકારે આપણા ડેપ્યુટી એન્જિનિયર સાહેબે કીધું, એમના એસઓ છે અને કોન્ટ્રાક્ટર પણ અહીંયા હાજર છે, તો બધાની હાજરીમાં અમારી એક જ આશાન અપેક્ષા હોય કે વર્ષો પછી જ્યારે આ રોડ મંજૂર થતો હોય, પુલનું કામ મંજૂર થતું હોય અને સરકારશ્રીમાંથી આપણને 5 કરોડથી પણ વધારે ગ્રાન્ટ મળી હોય બધાના પ્રયાસથી, ત્યારે એ કામ ગુણવત્તાસભર થાય, સારામાં સારું થાય એવી અમે પણ બધા અમારી સાથે સાથે તમે ને અમે બધાએ આપણે એમાં ધ્યાન આપવું પડશે. ક્યાંય પણ કોઈ પણ જગ્યાએ નાના મોટા જમીનના પ્રશ્નો હશે, નાના મોટા કંઈ અવર જવર માટે ડાયવર્ઝન આપવાના હશે, એમાં પણ બધા સહકાર આપજો. અને એજન્સીવાળા ભાઈને પણ મારો આગ્રહ છે કે ગામના અને અહીંના જેટલા પણ લોકો છે એમને સાથે રાખીને, એમને વિશ્વાસમાં રાખીને સારું કામ થાય. આપણા પણ બાંધકામ શાખામાંથી પણ એક અધિકારી રહે અને કામ થાય છે. અમે બધા ખાતમુહૂર્ત કરીએ છીએ તો ગુણવત્તાસભર થાય અને જેમ બને તેમ હમણાં દિવાળી પતે એટલે જેમ બને તેમ કામ ચાલુ થાય તો આપણે આ બ્રિજનું કામ ઉનાળો પતતા પતતા પૂરું થશે. એટલે કામ એપ્રોચ રોડનું, ડામર રોડનું અને બ્રિજના કામ જે પણ પહેલાં કરવાના થશે એટલે શરૂઆતમાં એ પ્રકારે શરૂઆત થાય કે કોઈને વધારે હાલાકીનો સામનો નહીં કરવો પડે અને આવતા ચોમાસા સુધીમાં આ કામ પૂર્ણ થાય એવા એજન્સીવાળા અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ બધા તકેદારી રાખે. એ જ વાત સાથે આજે ફરી આ ખાતમુહૂર્તમાં તમને બધાને મળવાનો અવસર અમને મળ્યો અને આપણે બધાએ ખાતમુહૂર્ત કર્યું અને આપણે બધા આશાન અપેક્ષા રાખીએ કે સારામાં સારો રોડ બને અને એમાં બધા જ અમે પણ ધ્યાન રાખીશું, અધિકારીઓ ધ્યાન રાખશે, કોન્ટ્રાક્ટર પણ છે અને ગામના લોકોએ પણ બધાએ ધ્યાન રાખવાનું છે. અને આપણો જ રોડ છે એટલે આપણા લોકહિતના કામમાં બધાનો સહકાર જોઈશે. એટલે બધા જ સહિયારો પ્રયાસ કરીને સારામાં સારો ગુણવત્તાસભર રોડ બને એવી અપેક્ષા સાથે ફરી એકવાર બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
જય. ભારત માતા કી જય. વંદે માતરમ. વંદે માતરમ. દેમોંગરા માતા કી જય. દેમોંગરા માતા કી જય. આજે બોરીડાબરા મિની બ્રિજ અને બે અલગ અલગ રસ્તાઓના આ ખાતમુહૂર્ત પ્રસંગે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત આપણા ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, જિલ્લા પંચાયતના માજી સભ્ય બેન પરિષાબેન, ગામના સરપંચ બેન શ્રી, માજી સરપંચ છગનભાઈ, મારા બાજુમાં જ બેઠેલા જરગામના સરપંચ અને આમ આદમી પાર્ટીના ઉપપ્રમુખ ભાઈ શ્રી દેવાભાઈ, આપણા વિસ્તારના જિલ્લા પંચાયતના સભ્ય અને નર્મદા જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન ભાઈ શ્રી ખાનસિંહભાઈ તથા બીજા સૌ વરિષ્ઠ અહીંયા ઉપસ્થિત સૌ આગેવાનો, સામે પાછળ આપણા જિલ્લા પંચાયતના માજી સભ્ય ફતેહસિંહભાઈ પણ છે. ઘણા બધા વરિષ્ઠ લોકો અહીંયા ઉપસ્થિત છે. ગામના બધા ભાઈ અને બહેનો છે. તો આપણા ડેપ્યુટી એન્જિનિયર સાહેબે બ્રિજના રસ્તા વિશે માહિતી આપી અને ધારાસભ્યશ્રીએ પણ આપણા વિકાસને લગતી બાબતે વાત કરી. કામો સારા થાય, ગુણવત્તાવાળો રોડ પણ બને, બ્રિજ પણ બને અને સમયસર બને એ માટે એમણે અપીલ પણ કરી. અને હું પણ એ જ વાત દોહરાવું છું કે આપણો ચિકદા તાલુકો નવો તાલુકો બન્યો છે. નવો તાલુકો બનવાથી આપણને ખૂબ એનો સારો ફાયદો થવાનો છે. ગામના રસ્તા.